આનંદ પંડિત મોશન પિક્ચર અને ઝેનોક ફિલ્મ્સની નવી રજૂઆત, ફિલ્મ ચણિયા ટોળીનું ટીઝર ટીચર્સ ડેના દિવસે થયું લોન્ચ.
ટીચર્સ ડેના ખાસ દિવસે આનંદ પંડિત મોશન પિક્ચર્સ અને ઝેનોક ફિલ્મ્સે તેમની આગામી ગુજરાતી ફિલ્મ ચણિયા ટોળીનું ટીઝર લોન્ચ કર્યું છે. જય બોડસ અને પાર્થ ત્રિવેદી દિગ્દર્શિત તથા આનંદ પંડિત અને વૈશલ શાહ દ્વારા નિર્મિત આ ફિલ્મની કન્સેપ્ટ ગુજરાતી સિનેમામાં નવી દિશા દર્શાવે છે. આ ફિલ્મની કહાની એક એવા શિક્ષકની આસપાસ ફરે છે, જે સાત મહિલાઓને પોતાની શિષ્યા બનાવી તેમને અનોખો પાઠ ભણાવે છે. પરંતુ આ પાઠ છે બેંક લૂંટવાનો. શિક્ષક અને શિષ્યાઓ વચ્ચેની આ અવિશ્વસનીય સફરમાં રહસ્ય, રોમાંચ અને મનોરંજનનું મજબૂત મિશ્રણ દર્શકોને અનુભવાશે. ટીચર્સ ડેના દિવસે ટીઝર લોન્ચ થવું આ ફિલ્મને વધુ રસપ્રદ બનાવે છે, કેમ કે શિક્ષકના પરંપરાગત રૂપને એક નવા દ્રષ્ટિકોણથી રજૂ કરે છે. નિર્માતા વૈશલ શાહે આ ફિલ્મ અંગે વાત કરતા જણાવ્યું કે, અત્યારના સમયમાં ફિલ્મની કથાવસ્તુ અંગે દર્શકો ખૂબ જ જાગૃત થયા છે. ગુજરાતી સિનેમાની કથાવસ્તુ, પ્રકાર ઝડપથી બદલાઈ રહ્યા છે. ચણિયા ટોળી દ્વારા અમે દર્શકોને એક નવો અનુભવ આપવાનો પ્રયત્ન કર્યો છે. ટીઝર તો માત્ર શરૂઆત છે. આ ફિલ્મ દર્શકોને દરેક પ્રકારના ઇમોશન્સનો અનુભવ કરાવશે. ફિલ્મના કિરદારો દર્શકોને મજા પડે તેવા છે. આ અંગે વાત કરતા આનંદ પંડિતે જણાવ્યું કે, ફિલ્મનો વિષય ખૂબ જ રસપ્રદ છે. અમને વિશ્વાસ છે કે આ ફિલ્મ યુવાનો તથા પરિવાર બંને વર્ગના દર્શકોને ગમશે. મૂળે અમારી ફિલ્મ પારિવારિક છે. આ ઉપરાંત ફિલ્મના ડિરેક્ટર્સ જય બોડસ અને પાર્થ ત્રિવેદીએ ફિલ્મ અંગે વાત કરતા જણાવ્યું હતું કે, આ ફિલ્મનો વિષય સ્ત્રીઓને ઘણો જ પોતાનો લાગશે. આ ટીઝરની દરેક સેકન્ડમાં અમારી ટીમની મહેનત, લગન અને લાગણીઓ છતી થાય છે. સ્ટોરીબોર્ડના પહેલા સ્કેચથી લઈ ફાઇનલ સાઉન્ડ મિક્સ સુધી અમારી ટીમે પોતાનું મન રેડીને કામ કર્યું છે. અમે આ ફિલ્મ માટે ખૂબ જ આશાવાદી અને ભાવુક છીએ. અમારી ફિલ્મને દર્શક પ્રેમથી વધાવશે તેવી આશા અમને છે. વૈશલ શાહ ગુજરાતી સિનેમામાં હિટ મશીન છે. ઇન્ડસ્ટ્રીના હિટમેન ગણાતા વૈશલના પ્રોડક્શન એક પછી એક બોક્સ ઓફિસના રેકોર્ડ્સ તોડતા આવ્યા છે. દર્શકોની પસંદગી સમજવાની તેમની કુશળતા, નવીન માર્કેટિંગ અને ભવ્ય ઓન ગ્રાઉન્ડ ઇવેન્ટ્સને કારણે તેઓને ગુજરાતી સિનેમામાં હિટમેનનો ખિતાબ મળ્યો છે. વૈશલની ફિલ્મો વિશ્વભરમાં રિલીઝ થાય છે, જ્યાં વિદેશમાં રહેતા ગુજરાતીઓ નવી ફિલ્મોની આતુરતાથી રાહ જુએ છે. તેમની ફિલ્મો મનોરંજન અને પરિવારના મૂલ્યોનું અનોખું મિશ્રણ હોય છે, જે પરંપરાગત દર્શકોને પણ ગમે છે ને યુવાનોને પણ જોડે છે. વૈશલ માટે ફિલ્મ બનાવવી માત્ર એક સારી મૂવી બનાવવાની વાત નથી, પરંતુ તેને યોગ્ય રીતે અને યોગ્ય દર્શકો સુધી પહોંચાડવાની છે. ડિજિટલ પ્લેટફોર્મ્સની તેમની માસ્ટરી અને માર્કેટિંગની સમજણને કારણે તેમની ફિલ્મો ફક્ત રિલીઝ નથી થતી, પરંતુ લોકો પર પ્રભાવ છોડે છે. આ ફિલ્મનો મુખ્ય કિરદાર છે યશ સોની. ફિલ્મમાં યશનો એક નવીન અવતાર જોવા મળશે. સાથે જ છે સાત એવી સ્ત્રીઓ, જેમના કિરદાર જોઈને દર્શકો મંત્રમુગ્ધ થઈ જશે.